હવે ના આવે હજી મોડા આવે.
એટલે અમારે તો એક બોડી આયા રત. એટલે આ શું પડ્યું?
અરે ઘડિયાળ છે હવે.
એમ કરવાની છે.
પહેરીને જાદુવાળી છે ને.
શીખર પહેરવા જો, પહેરાવે.
છે એ બરોબર.
આ તો આપણું બટણ છે.
થોડી ધૂળમાં ખચરીને તો પહેરવી દે.
ચાલે એટલે.
બટન મત દબાય, બગાડશો.
એટલે થોડી તૂટેલી છે.
એ તો પણ આવી ક્યાંથી?
હતી ની ને મસ્ત લાગે. એટલે આ બટન શું કરવાનું?
દબાવે.
હે, એટલે આ તો મસ્ત છે.
એટલે જઈ જાય હેમતા, હેમતા.
એટલે આમ તો હું હારું નહીં કળાતો.
હેમતા.
આ તો જાદુઈ ઘડિયાળ છે મારી ઓળખી.
જઈ જાય હેમતા, એ હેમતા, આ માથા પર હેમતા.
આપણો કાયમિટ કાયમિટ મન માર કર માર માર કરતા હતા, હવે પોતન હું મારું પાછું.
હેમતા મારી એ બાપા, હેમતા તું મારી આગળ દુશ્મની મત કર. માથું વડાયું.
મોકળો.
હા, હવે દેખાય છે.
તો લે હવે તું પહેર. એ થાપ જેવી છે બીજી લાજી જ નથી.
તને છોડવાની નથી.
લાજી જ નથી.
ના.
હા તો કે હું હારું નતો કળાતો.
ના.
તો બસ તું પહેરીને મંજી જ રહ્યો પાછ.
રેડી. આ તો પણ મળી ગઈ છે આપણ.
હવે આપણે પાસે ઓલે દુકાનો સોરવા લાશે. કે વરી શું થશે?
મને ટ્રાય કરવા દે ને, ઈ શું બીગડે?
એટલે એ ગભરા જઈ ગયો.
હેમતા, તને દેખો હું?
એટલે આ શું કે?
તને દેખો છો?
ના, તું મને નહીં દેખાતો. એ ગફરો મારો છો.
બરાબર.
ખાલી આગો આય આગો. એ ગયો મારો છે. એ અડી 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 ઓમ ના છે તો ઓમ ના.
અરે
થઈ ગયું.
આ તો કોરી મોરી ભમણે ને કે ખૂબ મારો હતો.
એ અડી અડી આર્યો આર્યો.
આ તો માં ખોટી છોડે.
ત્યાં તો હું આટલામાં જ. એ આર્યો અડી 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 આર્યો આર્યો.
છોડે એટલી પાણી છોડે.
તે તો પોતે હું ચેક જ પ્યા.
એક તો થોડી બીજી.
તો હાથમાં આવે ને ભૂલથી તો ખાર મરી ના. એટલે ઘડી ગોમ નાથી છોડે, ઘડી ગોમ નાથી છોડે મારે તો. એટલે પોતે છે તો અમને ચેક જ પાછા હમણાં મને છોડી તો યાર. અડી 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 બેટા અડી. મારે હારે આખો ધૂળ કર્યો પ્રો ભરાવાનું મોડ થાય છે ને આ મારો શો આ નથી હાલવાની. આ મને ખબર નથી કે આર્યો આવા નાટક કર. પોતે બેટા ઘડિયાળ બગડી ગઈ, પોતે કળાવા મળ્યા, પોતે કેવું નથી બેટા ને એવો મારું એવો મારું. એટલે ક્યારે ક્યારે કળાતો નથી?
અરે બાપા,
ક્યારે અલ્યા કળાતા નથી પોતે તો જઈ જા.
આ મન તો ભાઈ દેખાવ બોલી
જઈ જા પોતે જઈ ગયો અલ્યા.
છે.
એટલે
તોડવા દે.
જઈ ગયો અલ્યા, હમણાં ખોટી અડી દીધી.
ઘડિયાળી ગરદારી કરવા મોડી મારી હારી.
ઓ ભાઈ મારો
એ એમતા હું દેખો છો તને?
ના તું જ નથી દેખાતો અલ્યા, તું સેજે
આ રૂટું બોલતો છે, ખબર છે ને? એ
મન મારી એના કરતા વધારે મારવી કેવું જ નથી. જઈ ગયું એટલે એટલું વાર. એટલે ગફુરા ઉલી તો કર, હું તો કળાતોય ને, એટલે તું તો કળાતોય નથી.
હા, હવે દેખો, બટન બંધ કર્યું છે.
હા એટલે હવે કલણો એવું એમ તો ભરી દબાવ, ભરી ગાયબ થાતી તું. એટલે જઈ ગયો ગફુરો, જઈ ગયો ગફુરો, જઈ ગયો એટલે ગફુરો જઈ ગયો ગફુરો જઈ ગયો.
આ સોડે માર. આર્યો આર્યો, સોડી મત.
એટલે તો હોય તો કઈ જતો લે.
આ ઘડિયાળ આપણને જોરદાર મળી ગઈ પાછી, મસ્ત.
ઓય મસ્ત ઘડિયાળ તો મસ્ત છે, પણ પોતાનું મારી મસ્ત ખવડાવવાની છે.
થોડાક કોક.
મસ્ત ઘડિયાળ છે હો.
શું કીધું?
એ તો કોઈ નહીં, ખાલી વાત હતી.
આ ઘડિયાળ આપણે દુકાન તોડવી છે ને તો એડ્રેસ થી તોડશે.
ઓય
કોક ને મારવા આજે આમાં માર રી સગડાય, કોક આમાં માર કરતું છે ને એને મારવાય થશે.
ઓય
તે તો ખૂબ માર્યા છે મને હાલ.
ના એટલે તો આમ કરતો એટલે ભૂલથી સબી જાતી.
ઈ શિખર ભૂલથી સબ્જી થી ખાધું પેલી સબ્જી.
ના એટલે તું તો કળાતો નતો, તું કઈ શોગન પણ તે આમ બટન દબાયો એટલે તું કલણો ના કે નતો કળા. હા શું
આ ઘડિયાળ ને હાસીને રાખે
ઓ તને ક્યાં ખબર છે કે હું કળાતો તો કે નહીં? હા મસ્ત. હલકે આપણે ક્યાંક દુકાન સોરવા આવું છે.
આમ થોડાક બહાર નવા નાખા ઉપર.
ના પાવર તો રેડી તો દાદે આપણે હલકે આપણે ઓલી દુકાન રહી અહીંયા દુકાન સોરવા.
મારા હારા ને એમથી આને મારી ખવડાવવાની લાગે મને મેલો.
ઘડિયાળ તું પહેરીને દાદે રેડી.
તમે પહેરીને દાદો, તમે ચમ કે નકર તો તમને આવડે.
ના હાલે તો
લડીથી તમારે તમને લેવાનું.
તમે દાદો ને માજે શું આમ કરો?
ના, ઈ તને આવડે. તારે હાથ મોટા નો મોં હોય ને તો લઈ શકે છે.
ના, પણ તમે ગાયબ થઈને ઓલા ખુરશી ઉપર મિલિંગ ખુરશી ઉપર ચડી દાવ.
તો પણ અમુક તો ગોડા કરે, ભૂત છે ભૂત છે, ભૂપન હાથી પાસે હલવાય.
ભૂપો તમે શું કરશે? તમે ક્યાં થોડા ભૂતશો?
એટલે અમુક જાણકાર હોય ને ઈ કે પૂછે મોઢા માં છે.
એટલે કોઈ ના કે તમ તાર દાદુ રેડી. પણ એવું કોઈ હોય ને તો હું આવશું ભેગો, હેડો તો રાશન. હા તો હા.
પણ તો દેખાતા હતા કે નહીં મોતન?
ના, અહીંયા જ નતા દેખાતા. તમ તાર દાદુ રેડી.
રેડી. હવે તો ચેટલી પેટી ઉઠાવી હું ના
ખૂબ ઉઠાવ. પોતે મને મારતા હતા, પોતાની દાંત હોતી ઘટાડવાની છે. સારું તમ તાર.
શું કહેતા હતા?
એ તો કોઈ નહીં લે કામ. તમારી આગળ છો તો આ બધું હવે આપણે કાલે કરશું. કાલે આપણે દુકાન સોરવા છે.
આ મારો બનાસકોઠો આ.